નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. મોટી અરલ ગામે પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ ઉજવાયો. ગાંધીનગરથી સચિવ ઉપસ્થિત રહ્યા. શ્રી મોટી અરલ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના હરસિંહ કે સોઢા, સચિવ શ્રી નર્મદા અને પાણી પુરવઠા વિભાગ અને લાયઝન તરીકે દેશલપર ગુથલીના સીઆરસી કોઓર્ડિનેટર સુનિલભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આંગણવાડી, બાલવાટિકાને શાળા પ્રવેશોત્સવ અને ધોરણ એકના બાળકોને વિદ્યા પ્રવેશ કરાવ્યો હતો. બાલવાટિકાના બાળકોને કીટના દાતા સરપંચ દિલાવરસિંહ જાડેજા તેમજ સ્કૂલ બેગના દાતા બુધુબા દ્વારા આપવામાં આવેલ હતી. તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ સ્કોલરશીપ માટે પસંદગીની સંભવિત યાદીમાં આવેલ વિદ્યાર્થીઓ તેમજ એનએમએમએસમાં મેરિટમાં અને પાસ થયેલ વિદ્યાર્થીઓ તેમજ પીએસઈમાં પાસ થયેલ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા પુસ્તક આપી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામજનો દ્વારા હરસિંહ સોઢાનું શાલ દ્વારા સ્વાગત કરવામાં આવેલ હતું. આ તકે શ્રી હરસિંહ સોઢાએ શૈક્ષણિક કામગીરી માટે શિક્ષકોને પ્રોત્સાહિત કર્યા હતા. સાહેબના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમમાં શાળાના આચાર્ય વિરેનભાઈ જસાણી, શિક્ષિકા એચ આર મોરી, પીપી રાઠોડ, જેડી બારડ તેમજ ગ્રામજનોનો સહયોગ સારો રહ્યો હતો. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.